નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
ભૈરવપરામાં આવેલ રામાપીર મંદિરમાંથી રામદેવજી મહારાજ અને વિરમદેવજી મહારાજની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. ભૈરવપરાના શ્રદ્ધાળુ ભાઈઓ, બહેનો અને મહિલાઓ મોટી સંખ્યાની અંદર આ શોભાયાત્રાની અંદર જોડાયા. આ શોભાયાત્રા ભૈરવપરા સહિત લખતર બસ સ્ટેન્ડ થઈ અને લખતર સિંહાણી દરવાજા સુધીના એરિયામાં ફરી હતી અને લોકોએ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક રામદેવજી રામદેવ પીર મહારાજના દર્શન કર્યા હતા. ત્યારે મહિલાઓએ આ પ્રસંગે મોટી સંખ્યાની અંદર શોભાયાત્રામાં જોડાઈ અને ડીજેના તાલે ગરબા ગઈ અને ધન્યતા અનુભવી હતી. રામદેવ પીર મહારાજના મંદિર સમગ્ર ગુજરાત રાજ્યના નાના નાના ગામડા સુધી આવેલા છે. તેમાં ઘણા બધા ગામ એવા છે કે તેની અંદર નાના મંદિર છે, ત્યારે ઘણા બધા ગામ એવા છે કે એની અંદર ઘણા બધા મોટા મંદિરો છે અને તેની ત્યાં અન્નક્ષેત્ર પણ ચાલી રહ્યા છે. તેમાં ખાસ કરી અને પાટડી તાલુકાના પીપળી ગામની અંદર પીપળી ધામ તરીકે ઓળખવામાં આવતું રામદેવજી મહારાજનું મંદિર આવેલું છે. ત્યાં પણ દર પૂનમના દિવસે મોટી સંખ્યાની અંદર શ્રદ્ધાળુ ભક્તજનો દર્શન કરવા જાય છે અને અન્નક્ષેત્રની અંદર મહાપ્રસાદ લઈને ધન્યતા અનુભવે છે. ત્યારે આજે ભાદરવા સુદ નવરાત્રિ એટલે કે રામદેવજી મહારાજની નવરાત્રિ ગણાતી હોય અને તે હાલ પૂર્ણ થઈ છે. ત્યારે આજે ભાદરવા સુદ અગિયારસના દિવસે ભૈરવપરા મંદિર ભૈરવપરા વિસ્તારની અંદર આવેલ જે રામદેવજી મહારાજનું મંદિર છે તેમાંથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રાની અંદર મોટી સંખ્યાની અંદર ભૈરવપરા સહિતની મહિલાઓ મોટી સંખ્યામાં જોડાઈ હતી. તેની સાથે શ્રીનાથજી સોસાયટીની મહિલાઓ પણ જોડાઈ હતી અને તેઓએ ભાવપૂર્વક, ભક્તિપૂર્વક રામદેવજી મહારાજના જે ગરબા છે તે ગરબા ગાઈ અને ધન્યતા અનુભવી.